એક ઇટર્નલ, સ્વિગી માટે ખાસ કરીને એક વ્યૂ લઈએ. નીરવજી, 2 સપ્તાહથી ફોકસમાં છે. ફેસ્ટિવ સિઝનની પહેલાં જે પ્લેટફોર્મ ફીઝમાં એક હાઇક પણ જે કંપનીઓ દ્વારા આપણને કરવામાં આવી છે અને ઘણા બધા બ્રોકરેજ રિપોર્ટ્સ પણ માની રહ્યા છે, ડિમાન્ડને લઈને જે આપણે જોશું કે હવે ફેસ્ટિવલની એક શરૂઆત થશે. ટોપ ગેનર છે અત્યારે ઇટર્નલ Nifty નો, લગભગ 1.75% આસપાસની મજબૂતી સ્ટોક બતાવી રહ્યું છે. ડેઝ હાઈ પર અહીંયા આપણને કારોબાર થતો બતાવી રહ્યો છે. ઇનફેક્ટ વોલ્યુમ્સ પણ ખાસા એવા આપણે જોઈ રહ્યા છે. સ્વિગીમાં પણ 1.5 ટકાની ખરીદદારી છે. બંને સ્ટોક્સ અત્યારે વોલ્યુમ બેઝડ બાઇંગ બતાવી રહ્યા છે, પરંતુ લોંગ ટર્મ માટે અને આ ફેસ્ટિવ સિઝન કઈ રીતે તમે કંપનીઓ માટે જોઈ રહ્યા છો?
Both short term અને medium term, long term outlook are looking positive. જે ટાઈપ ઓફ હાર્ડ વર્ક કર્યું છે પ્લેટફોર્મ સેટઅપ કરવામાં, ડાર્ક સ્ટોર એક્સપાન્શનમાં, પછી એક ક્વિક કોમર્સના initiatives, I think all definitely going to pay off very soon. અને કન્ઝમ્પશન ટ્રેન્ડ્સ વધી રહ્યા છે, એક ડિસરપ્શન ક્રિએટ કર્યું છે, એક હેબિટ ફોર્મ કરી છે અમંગ્સ પીપલ. તો I think this is the right time now to capitalize on this. અને I think next 2 months we'll definitely see much better performance going forward. I think the performance is only going to improve. I think positive for both these companies.
કંપનીઓ માટે એક વ્યૂ પોઝિટિવ આપણને ખાસ કરીને આવતો બતાવી રહ્યા છે. ઇટર્નલ, સ્વિગી બંને સ્ટોક્સ અત્યારે ખરીદદારી અને વોલ્યુમ બેઝડ બાઇંગ જે છે ખાસ કરીને બતાવી રહ્યા છે. વિરાટ, એનટીપીસી માટે એક વ્યૂ, 1.25 ટકાની ખરીદદારી સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે. આ પણ 330ના અત્યારે ડેઝ હાઈ પર કારોબાર થતો એનટીપીસીમાં બતાવી રહ્યું છે. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો આપ?
એનટીપીસીમાં અગર જોઈએ તો નીચેમાં 325, 324ની આસપાસના લેવલ છે, જ્યાં આપણને સારો એવો બેઝ ક્રિએટ થતો જોવા મળ્યો છે, સારો એવું સપોર્ટ પર્ટિક્યુલર લેવલ્સ પર બનતા જોવા મળ્યા છે અને અત્યારે આપણને કંઈક ને કંઈક એ જ લેવલ પાસેથી આપણને બાઉન્સ થતું જોવા મળ્યું છે. બ્રોડર રેન્જમાં જોઈએ તો કંઈક ને કંઈક કન્સોલિડેશન ચાલી રહ્યું છે, બિટવીન 350થી લઈને 325 વચ્ચેના લેવલ્સ છે. સો ક્યાંક ને ક્યાંક બહુ ઇમ્પોર્ટન્ટ લેવલની આસપાસથી આપણને બાઉન્સ થતો જોવા મળી રહ્યો છે, તો રિસ્ક રિવોર્ડ ઘણું ફેવરેબલ છે. તો અહીંયાથી તમે 325નો ક્લોઝિંગ સ્ટોપ લોસ રાખીને કામકાજ કરીને ચાલી શકો છો. પહેલો લેવલ તમારા ધ્યાનમાં, પહેલો લેવલ જે છે એ 335નો રહેશે અને સેકન્ડ એની ઉપર જાય છે તો 350ના લેવલ્સ તમને એનટીપીસીમાં બનતા જોવા મળી શકે છે. તો અત્યારના કરંટ લેવલ ઘણા અટ્રેક્ટિવ છે, અહીંયાથી તમે લોંગ કરીને ચાલી શકો છો. એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે 325નો ક્લોઝિંગ બેઝિસ પર.
ઓકે, તો એક વ્યૂ જોઈ રહ્યા છે ખાસ કરીને એનટીપીસીના કાઉન્ટર માટે. ત્યારબાદના સ્ટોક પર અત્યારે વ્યૂ લઈએ, ખરીદદારી જ્યાં બતાવી રહ્યું છે સન ફાર્મા, 1 ટકાની ખરીદદારી. કુશ, આપની પાસેથી વ્યૂ લઈએ ને અત્યારે 1610 એટલે લગભગ ડેઝ હાઈના લેવલ પર સન ફાર્મા આપણને કારોબાર કરતું બતાવી રહ્યું છે. કઈ રીતે વ્યૂ આપશો અહીંયાથી?
સનફાર્મા ડેફિનેટલી એક સારી એવી ખરીદારી થઈ છે, બટ મને લાગે છે થોડું સાઇડવેઝ રહી શકે છે. So I am little bit in mood of profit booking for short term trader. Yes, definitely long ટર્મમાં સારો છે સ્ટોક, બટ શોર્ટ ટર્મમાં મને લાગે છે એકવાર પ્રોફિટ બુક કરી લેવો જોઈએ.
શોર્ટ ટર્મ માટે તો એક પ્રોફિટ બુક અહીંયાથી કરી શકો છો સન ફાર્મા માટે. ઓવરઓલ ફાર્મા જોઈએ નીરવજી, તો ખાસી મજબૂતી અત્યારે ઇન્ડેક્સ પણ બતાવી રહ્યું છે, કારણ કે જે રીતે સન ફાર્મા છે, આ સિવાય જે ખરીદારી સિપ્લા, Nifty સ્ટોક્સની અગર વાત કરીએ તો ઓરો ફાર્મા અત્યારે એફએન્ડઓમાં સૌથી વધારે મજબૂત છે. લ્યુપિનમાં ખરીદારી થતી આપણને જોઈ રહ્યા છીએ. ફાર્મા, હેલ્થકેર, ડાયગ્નોસ્ટિક્સ, આ સ્પેસ એક લાંબા ગાળા માટે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ફાર્મામાં હવે ઇટ્સ જે જેમ તમે પોઈન્ટ આઉટ કર્યું, it's a distinction between three types of entities. એક જે કોર ફાર્માસ્યુટિકલ પ્રોડક્શનમાં છે અને એક છે જે ડાયગ્નોસ્ટિક સર્વિસીસમાં છે and third, hospital related stocks. તો I think at this point of time ફાર્મામાં એક આપણે ચેલેન્જીસ ડેફિનેટલી જોઈ રહ્યા છે on account of US tariffs etcetera. અને હેવિંગ સેડ that, ઘણી બધી ફ્રન્ટલાઇન કંપનીઝ જે છે ફાર્મામાં, they are trading at very very attractive valuations, very very low PE multiples, કેમ કે I think આ બધા ચેલેન્જીસ છે. In the near term we are seeing all these challenges, but having said that, I think Dr. Reddy's છે કે સિપ્લા છે કે Lupin છે, I think performances have been reasonably quite good, but I think valuation support is very, very strong over there. At the same time, some high growth companies છે, for example, Laurus Labs છે, Auro Pharma છે, ત્યાં બી the outlook is quite good. There are some companies which are doing path breaking work, for example, Wockhardt, તો ત્યાં બી એક સારી momentum છે. But I think the peak of the season is the hospital related stocks. તો I think private equity investors છે કે પ્રોએક્ટિવ ઇન્વેસ્ટર્સ છે, જે વેન્ચર કેપિટલિસ્ટ હોય છે, I think they are taking lot of interest in hospital related stocks. Healthcare is a very big big industry. તો I think Apollo hospitals છે કે એસ્ટર ડીએમ હેલ્થકેર છે કે નારાયણા હૃદયાલય છે, આ બધા હોસ્પિટલ રિલેટેડ સ્ટોક્સમાં I think there is very good amount of interest. Yatharth Hospitals છે, etcetera. તો I think the clear preference at this point of time will be hospital related stocks, followed by the pharmaceutical stocks and then the diagnostic stocks if there is any major outbreak of disease.
સૌથી પહેલાં તો એક હોસ્પિટલ રિલેટેડ સ્ટોક્સ, ત્યારબાદ ફાર્મા અને ડાયગ્નોસ્ટિક્સ, એક ફોકસ આ રીતે એક હોવું જોઈએ ને જે કંપનીઓ અહીંયાથી લોંગ ટર્મ માટે નીરવજીએ જણાવી. વિરાટ, એસબીઆઈના ચાર્ટ થોડા સમજી લઈએ. 0.5% ઉપર આ સ્ટોક અત્યારે કારોબાર કરી રહ્યો છે, ડેઝ હાઈના લેવલ પર છે. ગઈકાલે પણ ઓવરઓલ આપણે જોયું હતું કે પીએસયુ બેંક્સ જે છે એ બેંક Nifty ને અને માર્કેટને લીડ કરી રહ્યા હતા compare to private banks. SBI કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
સો એસબીઆઈની વાત કરીએ તો એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ રહી છે કે જે અત્યાર સુધી આપણે જોયું છે કે 100 ડેઝની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને એક સ્ટ્રોંગ રિસ્પેક્ટ આપતું જોવા મળ્યું છે, એને પાસે વારે ઘડી સપોર્ટ લેતો જોવા મળ્યો છે અને ત્યાંથી આપણને બાઉન્સ આવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બેક ટુ બેક આપણે જોઈ રહ્યા છે કે મોમેન્ટમ આપણને લોસ થતી થતી જોવા મળી રહી, જે હાયર હાઈ હાયર લો જેવી ફોર્મેશન આપણને ફોર્મ થતી જોવા મળી રહી છે. નીચેની સાઈડ પર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 810ની આસપાસના લેવલ છે જે શોર્ટ ટર્મ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે અને ઉપરની સાઈડ પર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 840, 850 સુધીના લેવલ અહીંયાથી આપણને બનતા જોવા મળી શકે. તો એસબીઆઈ અત્યારે ઘણા સારા લેવલ પર કામકાજ કરતો જોવા મળી રહ્યો છે. પ્રીવિયસલી આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક એક હર્ડલ બનતું જોવા મળ્યું હતું ટુવર્ડ્સ 820ની આસપાસ, 820થી એક રિજેક્શન બનતું જોવા મળ્યું હતું. અત્યારે એની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળી રહ્યો છે. તો પોસિબલ છે કે અહીંયાથી આપણને 840, 850 સુધીની રેલી બનતી જોવા મળે શોર્ટ ટર્મ મોમેન્ટમ. અગર જો 850ના લેવલ જળવાઈ રહી છે અને એની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે તો કદાચ આપણે 880 સુધીના લેવલ્સ પણ એસબીઆઈમાં બનતા જોવા મળી શકે છે. તો ઘણા સારા લેવલ પર કામકાજ થઈ રહ્યું છે. પોસિબલ છે કે અહીંયાથી આપણને મોમેન્ટમ જે છે પોઝિટિવ સાઈડની યથાવત રીતે જોવા મળે. 840, 860 અને 880, આ ત્રણ લેવલ તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. નીચેમાં 810ના લેવલ એક સારા સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે.
એક વ્યૂ 810ના એક સપોર્ટ ધ્યાનમાં રાખી શકો છો અહીંયાથી, ખાસ કરીને એક વ્યૂ એસબીઆઈ માટે બનતો જોઈ રહ્યા છે. કુશ, એક સ્ટોક પર વ્યૂ લઈએ જ્યાં અત્યારે વોલ્યુમ બેઝડ એક્શન છે, જ્યુપિટર વેગન. 7.5 ટકાની ખરીદદારી સ્ટોક અત્યારે આપણને બતાવી રહ્યું છે. જ્યુપિટર વેગન માટે આજે સમાચાર પણ ઇનફેક્ટ છે. સ્ટોક આપણને જે એક્શન બતાવી રહ્યું છે અને ખરીદદારી સાથે અત્યારે વોલ્યુમ બેઝડ બાઇંગ છે. ખાસી મજબૂતી આ સ્ટોકમાં આપણને આવતી જોઈ રહ્યા છે. રેલવે મંત્રાલય પાસેથી કંપનીની સબસિડરીને 113 કરોડનો એલઓએ મળ્યો છે. સ્ટોક પોઝિટિવ છે, પરંતુ સેટઅપ કઈ રીતે આપ જોઈ રહ્યા છો? આટલી મજબૂતીમાં શું કરવું જોઈએ?
એટલે જો શોર્ટ ટર્મ વ્યૂ હોય તો મે બી થોડું મોમેન્ટમ પ્લે થઈ ચૂક્યું છે ઓલરેડી, તો પ્રોફિટ બુક કરવો જોઈએ. બટ લોંગ ટર્મ વ્યૂ માટે હું થોડો કોશિયસ છું ચાંદની, કારણ કે railway stocks have not created wealth for in long term investors in last 4 to 5 years. Financial budget announcement થવાનું એની પહેલા સ્ટોક્સ મોમેન્ટમ આવે, કોઈ ઓર્ડર મળે તો મોમેન્ટમ આવે. બટ ઓવરઓલ તમે જુપિટર વેગન જુઓ તો 2024ના જે 600 700ના હાઈ છે ત્યાંથી લોઅર લોઝ બનાવતું જ જાય છે. એટલે I won't suggest to invest for long term. Maybe better opportunities આવશે, અવોઇડ કરો. ભલે અહીંથી 300થી 500 થઈ જાય, but I am not so confidence. But A short term trading માટે કોઈ પોઝિશન ઇનિશિએટ કરવી તો પ્યોરલી ટેકનિકલ વ્યૂ છે, 352 આવે તો બુક પ્રોફિટ્સ.